રામ ને સીતારામ, બધા કેમ છો? બધા મજામાં ને? તો આજ આવ્યા છે પાણી વાળવા. અત્યાર સુધી દાદા પાણી વાળતા હતા અને જો આ કેરામાં પાણી જાય છે અને ઉપલો અડિયો પી ગયો છે અને આ બાજુ થોડીક જાહેર વાવી હતી તો એ પાઈ દીધી છે કાલ. અને આપણે હેઠલા અડિયા વિયાયા છીએ પાણી વાળવા. અને દાદા અત્યાર સુધી પાણી વાળતા હતા તો એ ગામમાં વૈયા ગયા છે પાછા અને ટીપણા પાણીના ભરીને અને આવવાના છે વાડીએ. પીવાનું પાણી અહીં કંઈ વાડીએ હોય નહીં એટલે લાવવું પડે ગામમાંથી. અને જો કંઈક આવી કંઈક અમારી વાડી છે. આ ઉપર બધું પી ગયું છે. આ બાજુ કાલ બધું પાઈ દીધું તો હવે થોડુંક રહ્યું છે. આજ લગભગ પાણી પી રહી છે બધું. અને આગળ વિડીયોમાં બન્યા રહેજો. આજ આપણે આખો દી પાણી જ વાળવાનું છે, બીજું કાંઈ કામ નથી કરવાનું. તો જો લાઇટ વહી ગઈ હતી તો આપણે મોટર ચાલુ કરવા આવ્યા હતા અને મોટર ચાલુ કરી દીધી છે. અને હવે વળી પાછું એટલા આડીએ જવાનું છે આપણે. અહીંયા શેઠે શેઠે હાલવું પડે, નક વળી પાછું પાયેલું હોય ને એ ખૂંદાઈ જાય. એટલે હાલો આપણે ગાયો ગાય એટલા આડીએ વૈયા જવી, પાણી ધોરીએ ધોરીએ હાલ્યું આવશે. આગળ એટલા આડિયામાં હાલ્યું જવાનું છે આપણે. અને આ બાજુ જો લહણના કેરા તો પાઈ જ દીધા હતા બે દી પહેલાં, એટલે વળી પાછા એ ફરીથી આજ પાઈ દઈશું. એટલે બે દી લગન ન પાવી ને તો એ ઉપાધિ નહીં, એટલે લહણ એ આપણું ઉગી જાય. અને મોટર આપણે ચાલુ કરી દીધી છે. પાણી જે ધોરિયામાં જે થોડાક પગ્યું છે, એ જે પાણી જે આટલે જ પગ્યું છે, એ જે પોગતું પોગશે તો વાર લાગશે.
તો જો વાગી ગયા છે બપોરના 2 અને હવે હેઠલા અડિયાનો એક કેરો રહ્યો છે. જો હવે એક કેરો રહ્યો છે અને પછી આપણે ઉપલા આડીએ વહી જવાનું છે. પછી આ ઉપલા આડિયાના 10-11 કેરા છે, પછી પાણી પી રહી છે. હવે આજ બધું પી રે કે ન પી રે કાંઈ કહી ન શકાય. જો રહી જશે ને તો કાલ 10 વાગ્યા સુધીમાં આપણે બધું પી જશે. કૂવામાં પાણી ઓછું થઈ ગયું હતું એટલે મોટર કરી દીધી બંધ અને હવે વળી પાછું કલાક વાળું બંધ રહેશે ને વળી પાછું આપણે ચાલુ કરવાની છે. કલાક ચાલુ રાખશું ને તો વળી પાછી સાંજ થઈ જશે એટલે વળી આપણે વહી જવાનું છે ઘરે. તો આપણે પાછા આવી ગયા છે મોટર ચાલુ કરીને પાણી વાળવા અને આ કેરામાં પાણી જાય છે. બાકી હતો ને એના એ કેરામાં જાય છે, અધૂરો રહી ગયો તો એટલે એ કેરામાં જવા દેવું પડે. અને જો ધોરિયો બહુ લાંબો છે એટલે પરવા લાગે ને તો એ વાર લાગે થોડીક. હવે 3-4 કેરા ભરાય છે ત્યાં ઓર વળી પાછું સાંજ પડી જાય છે. તો હાલો આપણે જોતા એવી કેરો ભરાઈ ગયો છે કે નહીં ભરાણો એ જોવા જવું પડશે, કારણ કે થોડોક અધૂરો રહી ગયો હતો. તો હાલો આપણે કેરો જોવા જવાનું છે. તો ફાઇનલી આપણો કેરો તો ભરાઈ ગયો છે એટલે હવે જઈને નાકું વાળી લેવી. જો કેરામાં પાણી હાલ્યું આવે છે ને એ કેરો ભરાઈ ગયો છે પૂરેપૂરો. અને હવે બીજા કેરામાં આપણે નાકું વાળી લેવી ફટાફટ. એટલે આ કેરો થોડોક લાંબો છે એટલે આ કેરો ભરાતા થોડીક વાર લાગશે, એટલે એમાં જાજી વેળા જવા દેવું પડશે. તો હાલો તો આપણે નાકું વાળી લેવી. તો જો સાંજના વાગી ગયા છે 4:30 અને દી આથમમાં જાય ને ત્યારે કંઈક સારો નજારો આવે. તો આજ તો આપણે રહીશું ને તો દી આથમી જવાનો છે. અને આ દાદા કંઈક જો ખંભાળિયા પડા મૂકીને વહી ગયા હતા, તો આપણે ખંપાળી તે હવે હારો હાર લેતું જવાનું છે શેઠે. વળી પછી વસાળે પડી રહે. અને આગળ જો આપણે બીજા કેરામાં પાણી હાલ્યું આવે છે, તો આપણે વૈયા જેવી શેઠે ઘડીક ત્યાં ઘડીક બેસું, કેરો ભરાઈ રહે ને ત્યાં સુધી. અને ખંપાળી હોતક આપણે લઈ લીધી છે એટલે વળી પાછું લેવા આવવું નહીં. અને આમાં ઢેફા બહુ છે ને, એટલે ઉઘાડા પગે હાલવી ને એટલે જો ઢેફું બહુ જ વાગી જાય છે. ઢેફાય બહુ છે આમાં, વાત ન પૂછે એવા છે. તો જો આપણે ઘરે પોગી ગયા છીએ, હાન થઈ ગઈ હતી, હાલીને આવીને ત્યાં મોડું થઈ જાય એટલે ઘરે પોગી ગયા છીએ. અને હજી જો મીરાને જે વાસીદું કરવાનું છે મારે, અને માનવ કંઈક સાયકલમાં મથે છે. માનવ શું કરે? તો માનવ અમારે જો બોલાવવાની ના પાડે છે, એની સાયકલ રહીને ખરાબ થઈ ગઈ છે તો કંઈક થોડી ખમી કરે છે. અને મીરા જો જોઈ રહી છે હામ, એ વાટ જોઈ રહી છે કે મને ખાણ આપે તો હું ખાણ ખાઈ લઉં. અને જો વાડીએથી આવ્યા હતા એટલે થાકી ગયા હતા, તો ઘડીક પોરો ખાવા બેસી ગયા છે. હાથમાં હટાલતી થઈ ગઈ હતી એટલે.